નમસ્કાર આપ રહ્યા સ્પાર્ક ન્યૂઝ સમાજના વરકુંડ ગામ પ્રગતિ મંડળ દ્વારા નવનિયુક્ત ભાજપ અધ્યક્ષ મહેશભાઈ આગરિયાનું ઉષ્માભર્યું અભિવાદન કરાયું હતું દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ મહેશભાઈ આગરિયાનું વરકુંડ ગામ પ્રગતિ મંડળ દ્વારા ઉષ્માભર્યું અભિવાદન કરવામાં આવ્યું હતું માહ્યાવંશી સમાજના વરકુંડ ગામ પ્રગતિ મંડળ દ્વારા ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ આગરિયાના અભિવાદન સમારંભમાં દરેક વક્તાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેશમાં ભાજપ જ એક એવી પાર્ટી છે જે નાત જાત કે ગરીબ શ્રીમંતના ભેદ વગર દરેકને આગળ વધવા માટે સમાન તક આપે છે મહેશભાઈ આગરિયાની પ્રદેશ અધ્યક્ષ તરીકે કરાયેલી નિયુક્તિ સમગ્ર માહ્યાવંશી સમાજ માટે ગૌરવપ્રદ ઘટના હોવાનું પણ જણાવ્યું હતું એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પણ કહેવાય છે

ભારતીય જનતા પાર્ટી દાદરાનગર એમની દીવ દમણના પ્રદેશ અધ્યક્ષની નિમણૂંક થઈ એ આપણા માટે બહુ જ ગર્વની વાત છે અને આપણા સમાજ માટે પણ બહુ જ ગૌરવની વાત છે મહેશભાઈ આગરિયા જેઓ રાજકારણમાં ઘણા સમયથી સંકળાયેલા છે અને એમને રાજકારણનો ઘણો અનુભવ છે જેઓ પાર્ટી જોડે સારું કામ કરી રહ્યા છે અને કરશે એવી આપણે આશા રાખીએ છીએ અને અમે સર્વ જણા નામના એવી આશા રાખીએ છીએ કે જ્યારે પણ મહેશભાઈને અમારી કોઈ પણ જરૂર પડશે અમે જણા એમની સાથે છે અને કોઈ પણ કામ કરશે જ્યારે પણ જરૂર પડે અમને બોલાવશે અમે હાજર રહેશું મહેશભાઈ જેવો આજે એમની હું થોડી ઓળખાણ આપું છું અમારા ગામના સ્વપ્રવાસી શ્રી રમણભાઈ ભાલુભાઈ ધમડીયા તેમાં ધરોડાબેન એમના જમા થાય છે અને એમને આજે જેમની સારી બદલી મળી છે અમને ગર્વની વાત છે થેન્ક યુ